શુભમ. હું મિનલ જોગ ABP Asmita પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ આજના પંચાંગથી. આજની તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર છે શુક્રવાર. તિથિ છે માઘ સુદ ચૌદશ, જે બપોરે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ સુધી ચાલુ રહેશે. નક્ષત્ર છે આશ્લેષા, યોગ છે શોભન અને ઉદિતકરણ છે વણિજ. ચંદ્ર આજે કર્ક રાશિમાં છે. ચંદ્રની સંક્રાંતિ થવા જઈ રહી છે, એટલે કે તે રાશિ બદલશે. સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટે તે સિંહ રાશિમાં પ્રવેશ કરશે. આથી ત્યાર પછી જન્મ લેનાર બાળકની રાશિ સિંહ રહેશે, જેના નામાક્ષર છે મ અને ટ. આજે ગોચરમાં મંગળ અને શુક્રની યુતિ થઈ રહી છે. ગોચરના આ ફેરફારો દરેક રાશિના જાતકો માટે કેવું પરિણામ લઈને આવ્યા છે, ચાલો જોઈએ. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. એક બે દિવસથી જે આપ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ રાહત થતી દેખાય. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. મહત્વના નિર્ણયો ખૂબ સમજી વિચારીને લેવા. આજે સંબંધોમાં વાદવિવાદની શક્યતા છે. વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે. ઘરમાં ઝઘડાનું વાતાવરણ બને તેવી શક્યતાઓ છે. સંબંધોમાં કડવાશ આવી શકે છે. આજે તબિયતની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. મહત્વના નિર્ણયો જેવા કે રાજકીય કામો હોય, સરકારી કામો હોય તો તેમાં સફળતા મળવાના ચાન્સીસ થોડા ઓછા છે. શક્ય હોય તો મુલતવી રાખવા. એકંદરે આજનો દિવસ આપનો થોડો ચિંતામાં પસાર થાય. ગણેશ ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. આજે કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. દરેક કાર્ય પૂર્ણ કરવામાં થોડી વધારે મહેનત માગી લે. મહત્વના નિર્ણયો લેવામાં આજે ખૂબ સાવચેતી રાખવી. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. જમીન મિલકતના કામો માટે દિવસ થોડો પ્રતિકૂળ છે. શક્ય હોય તો તે કામો મુલતવી રાખવા. આજે સંબંધોમાં પણ વાદવિવાદની શક્યતા છે. જીવનસાથીનો આપને સાથ સહકાર થોડો ઓછો રહે. કુટુંબમાં કોઈની સાથે વાદવિવાદ થઈ શકે છે. મિત્રો સાથે પણ પણ વાદવિવાદની શક્યતા રહેલી છે. વાણી પર સંયમ રાખવો અતિ આવશ્યક છે.
એકંદરે આજનો દિવસ આપનો થોડો ચિંતામાં પસાર થાય. હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સંબંધોની દ્રષ્ટિએ ખૂબ સરસ છે. સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. આજે સામાજિક કાર્યોમાં આપ વ્યસ્તતા અનુભવો. સમાજમાં આપની માન પ્રતિષ્ઠામાં વધારો થાય તેવી પણ બને. આજે જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળી રહે. સંબંધોમાં કોઈ વાદ વિવાદ ચાલતા હોય, કોઈની સાથે મનમુટાવ થયો હોય તો તે દૂર કરવા માટે આજે ચોક્કસથી પ્રયત્ન કરવા જોઈએ. કોસ્મો પાવર આપની સાથે છે. કાર્યક્ષેત્રમાં દિવસ શાંતિથી પસાર કરવો. નવા કોઈ કાર્ય આજે હાથમાં ન લેવા. નાણાકીય વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવી. કોઈની વાતોમાં આવી જઈને તરત ઉતાવળિયા નિર્ણય ન લેવા. એકંદરે મિથુન રાશિના જાતકો માટે આજે પરિવાર સાથે આનંદમાં દિવસ વીતે. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે, પરંતુ કાર્યક્ષેત્રમાં દિવસ થોડો શાંતિથી પસાર કરવાની જરૂર છે. ધાર્યું પરિણામ મેળવવામાં થોડી મુશ્કેલીઓ પડી શકે, પરંતુ જેમ જેમ સમય પસાર થતો જાય તેમ આપને રાહત મળતી જાય. રોકાણ માટે આજનો દિવસ સારો છે. નાણાકીય વ્યવહારમાં આજે સરળતા રહે. સંબંધોમાં આજે વિશેષ લાગણીનો અનુભવ થાય. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. કોઈને પસંદ કરતા હો તો આજે ચોક્કસથી પ્રપોઝ કરી શકાય. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. આજે નાની મોટી યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે છે. એકંદરે આજનો દિવસ આપનો સારો જાય. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાને ઉચાટમાં પસાર થાય. એક બે દિવસથી જે આપ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં ઝાઝો ફેરફાર ન લાગે. ધીરજ ખૂટતી હોય તેવો અનુભવ થાય. ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. વાણી પર સંયમ રાખવું પણ તેટલું જ મહત્વનું છે. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. નાણાકીય વ્યવહારોમાં થોડી વિશેષ કાળજી લેવી. નવા કોઈ આયોજનો આજે હાથ પર ન લેવા. સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથીનો આપને જોઈએ તેવો સાથ સહકાર આજે ન મળે. સામાજિક કાર્યોમાં આપ વ્યર્થની વ્યસ્તતા અનુભવો. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ છે. આજે નાહકના ખર્ચ ખરીદી થાય તેવા પણ યોગ બની રહ્યા છે. યાત્રા પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. એકંદરે આજનો દિવસ આપનો ચિંતા અને ઉચાટમાં પસાર થાય. સૂર્ય ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે.
હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ સરસ જાય. આજે કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ સરળતાથી મેળવી શકો. લાંબા સમયથી કોઈ કામ અટવાયેલા હોય તો તેને આજે ચોક્કસથી હાથમાં લઈ શકાય. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થતી દેખાય. તેના વિશે આપ ચોક્કસથી વિચારી શકો અને આગળ વધી શકો. રોકાણ માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. કોસ્મો પાવર ઘણો જ સરસ મળી રહ્યો છે. સંબંધોમાં પણ આજે વિશેષ ઉષ્માનો અનુભવ થાય. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળી રહે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ ખૂબ સરસ છે. ઓછી મહેનતે વધારે સફળતા મળે તેવા યોગ બની રહ્યા છે. આજે એકંદરે આપનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. આજે કાર્યક્ષેત્રમાં આપ ઉપરી અધિકારીઓનો સારો સાથ સહકાર મેળવો. દરેક કાર્ય સરળતાપૂર્વક પૂર્ણ થતું દેખાય. રોકાણ માટે આજનો દિવસ સારો છે. જમીન મિલકતના કામોમાં પ્રગતિ જણાય. સંબંધોમાં પણ આજે ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. કુટુંબીઓ સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. નાના મોટા યાત્રા પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ ખૂબ સરસ છે. એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કોસ્મો પાવર પચાસની આસપાસ છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી વધારે મહેનત કરવી પડે. સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. નાણાકીય વ્યવહાર માટે દિવસ થોડો પ્રતિકૂળ છે. નાણાકીય વ્યવહારો સાવચેતીપૂર્વક કરવા, થોડી વિશેષ કાળજી લેવી. રોકાણ માટે દિવસ યોગ્ય નથી. સરકારી કામો માટે દિવસ પ્રતિકૂળ છે. જમીન મિલકતના કામો થોડી ધીમી ગતિથી આગળ વધતા હોય તેવું લાગે. કોર્ટ કચેરીના કામ માટે પણ દિવસ અનુકૂળ નથી. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં વાદ વિવાદની શક્યતા રહેલી છે. વાણી પર સંયમ રાખવું ખૂબ જરૂરી છે. આજે વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ છે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો તકલીફોવાળો રહે, પરંતુ જેમ જેમ દિવસ પસાર થતો જાય આપને રાહત મળતી જાય. કાર્યક્ષેત્રમાં શાંતિથી દિવસ પસાર કરવો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. નાણાકીય વ્યવહારો માટે દિવસ પ્રતિકૂળ છે.
રોકાણ શક્ય હોય તો મુલતવી રાખવું. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફોને અવગણવી નહીં. એક બે દિવસથી આપ જે તકલીફો સહન કરી રહ્યા છો તેનો તાત્કાલિક ઉપાય લાવવો. ડૉક્ટરી સલાહ લઈ લેવી. સંબંધોમાં પણ વાદવિવાદની શક્યતા રહેલી છે. વાણી પર સંયમ આપને રાહત આપી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રતિકૂળ રહે. એકંદરે આજનો દિવસ આપનો ચિંતાને ઉચાટમાં પસાર થાય. સૂર્ય ભગવાનની ઉપાસના આપને રાહત આપી શકે છે. હવે જોઈએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. ધાર્યું પરિણામ મેળવવા આપે થોડી વધારે મહેનત કરવી પડે. આજે રોકાણ માટે દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો મુલતવી રાખવું. નાણાકીય વ્યવહારમાં થોડીક મુશ્કેલીઓને બાદ કરીએ તો દિવસ સારો છે. સંબંધોમાં વાદવિવાદની શક્યતા રહેલી છે. જીવનસાથીનો સાથ સહકાર થોડો ઓછો રહે. સામાજિક કાર્યોમાં આજે આપ વ્યસ્તતા અનુભવો. તબિયતની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. વિદ્યાર્થી બંધુઓ માટે દિવસ મહેનત માગી લે તેવો છે. એકંદરે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. હવે જોઈએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહે. કાર્યક્ષેત્રમાં આપને ઉપરી અધિકારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. મહત્વના નિર્ણયોમાં વિશેષ સાવચેતી રાખવી. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થતી દેખાય, પરંતુ સમજી વિચારીને આગળ વધવું. આજે રોકાણ માટે દિવસ સામાન્ય કહી શકાય. શક્ય હોય તો મુલતવી રાખવું. આજે તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. પિત્તને લગતા રોગો થઈ શકે છે. માથું દુખવું, તાવ આવવો જેવી નાની મોટી તકલીફોથી આજે આપ પરેશાન રહી શકો છો. આજે સંબંધોમાં આપને લાગણીનો થોડો ઓછો અનુભવ થાય. નાની મોટી તકરારોથી સંબંધોમાં તિરાડ પડી શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ દિવસ પ્રતિકૂળ છે. એકંદરે આજનો દિવસ આપનો થોડો મિશ્ર ફળદાયી રહે. હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર મળી રહે. આપ આપનું કામ સરળતાપૂર્વક પૂર્ણ કરી શકો. આજે રોકાણ માટે પણ દિવસ સારો છે. નાણાકીય વ્યવહારમાં સરળતા રહે. ધંધા રોજગારમાં નવા કોઈ આયોજનો કરવા હોય તો આજે ચોક્કસથી શરૂઆત કરી શકાય.
આજે સંબંધોમાં પણ ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથીનો આપને સારો સાથ સહકાર મળે. સંતાનો સાથે હરવા ફરવાનું આયોજન થઈ શકે છે. કુટુંબ માટે ખર્ચ ખરીદીના યોગ પણ બની રહ્યા છે. આજે વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહે. એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદમાં પસાર થાય. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શું આપ જીવનસાથીની તલાશમાં છો? મેળાપક કરાવવા માંગો છો? તો આપ મારો સંપર્ક કરી શકો છો W W W dot Cosmoguru dot com પર. ફરી મળીશું. શુભમ.